વડોદરા શહેરમાં આગામી ઈદ અને રામનવમી પર્વને ધ્યાનમાં રાખીને સંવેદનશીલ ગણાતા વિસ્તારોમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. ઈદ અને રામનવમી દરમિયાન શહેરમાં કોમી ચમકલું ન થાય તે માટે પોલીસે તૈયારી આરંભી છે. શુક્રવારે સાંજે સંવેદનશીલ ચાર દરવાજા વિસ્તારમાં સિટી પોલીસે અને કુંભારવાડા પોલીસે સંયુક્ત પેટ્રોલિંગ કર્યું હતું, જે દરમિયાન વેપારીઓ સાથે ચર્ચા કરાઈ હતી. ઉપરાંત ગોરવા અને નવાપુરામાં પણ પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું, જ્યારે ગોરવા અને જવાહરનગર પોલીસ મથક વિસ્તારના લોકો સાથે શાંતિ સમિતિની બેઠક કરાઈ હતી.
નવ વર્ષ અને ઈદના ધ્યાને લઈ અમે રાવપુરા અને નવાપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફના સાથે રાખી, જે રાવપુરામાં પોલીસ સ્ટેશનથી લઈને પદ્માવતી શોપિંગ, ભગતસિંહ ચોક, દૂધવાલા મોહલ્લાથી લઈને નવાપુરા પોલીસ સ્ટેશન સુધી અત્યારે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું છે. અને જાહેર જનતામાં સલામતીની ભાવના રહે અને કોઈ પણ લુખ્ખા તત્વો જે આવનાર કાર્યક્રમોમાં સમસ્યા ઊભા ના કરે એના માટે અમે લોકોએ કામગીરી કરી રહ્યા છે. આના પછી વ્હીકલ ચેકિંગ પણ રાખવામાં આવશે અને કોમ્બિંગ પણ રાખવામાં આવશે.
સાહેબ, શું મુખ્ય ઉદ્દેશ જે પ્રમાણે છે આવનાર તહેવાર લોકો શાંતિથી ઉજવે, આપ શું અપીલ કરશો?
અમારી એવી ઈચ્છા છે કે કોઈ પણ નાની મોટી બાબત હોય તો પોલીસના ધ્યાને દોરવું અને કાયદા અને પરિસ્થિતિ જાળવી રાખવાનું અને કાયદો પોતાના હાથમાં નહીં લેવો. આ રીતે અમે લોકોએ અપીલ કરીએ છીએ અને અમારો પૂરો બંદોબસ્ત રહેશે આવતા તહેવારો માટે.
અને કયા
અત્યારે જે ગયા વર્ષે જ્યાં સંવેદનશીલતા વધારે હતી અને નાના મોટા બનાવો બનેલા હતા, આ બનાવોને ધ્યાને રાખીને અમે લોકો અત્યારે અહીંયા ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છે, જેથી કોઈ પણ લુખ્ખા તત્વો આ વિસ્તારોમાં કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ના કરે.
પોઈન્ટ મૂકવામાં આવશે ખરા, ડી પોઈન્ટ એ બધા?
હા, ખરેખર અમારો ખૂબ વિસ્તૃત બંદોબસ્ત રાખવામાં આવશે. ડી પોઈન્ટ, ધાબા પોઈન્ટ અને જુદા જુદા ચોરાઓ ઉપર, અમારા ચાર રસ્તા ઉપર પણ પોઈન્ટો રહેશે અને મસ્જિદો અને મંદિર ઉપર પણ અમારો.